ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં એઆઈએ બેઇલ સેમિનાર હોલ ખાતે વિકસિત ભારતની સંકલ્પનાને સાકાર કરવા મહાત્મા ગાંધી દ્વારા સ્થાપિત ગુજરાત વિદ્યાપીઠ દ્વારા સરદાર પટેલની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે ગ્રામ જીવન સ્વાવલંબન યાત્રા અંતર્ગત સ્વદેશી અપનાવો કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગુજરાત વિદ્યાપીઠ G I D C Ankleshwar, Notified Area Authority અને ઉદ્યોગ મંડળના સંયુક્ત ઉપક્રમે સ્વદેશી અપનાવો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે ગુજરાત વિદ્યાપીઠના પ્રાધ્યાપિકા મિનલ પંચાલ, બાર જેટલા વિદ્યાર્થીઓ, નોટિફાઈડ એરિયા ઓથોરિટીના ચીફ ઓફિસર ચિંતન પટેલ, ઉદ્યોગ મંડળના ઉપપ્રમુખ હસમુખ પટેલ, બરી યોગેશ પાટેલ યોગેશ પટેલ સહિત ઉદ્યોગકારો ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે જાણીતા વક્તા દિનેશ સેવક દ્વારા વિકસિત ભારતની સફળતા માટેના વિષયને અનુલક્ષીને સંબોધન કરવામાં આવ્યું હતું.
સ્વદેશી સ્વાવલંબન અને સરદાર વલ્લભભાઈ પટેલની જન્મ જયંતિના ઉપક્રમે અંકલેશ્વર એસો ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશન ગ્રુપ તરફ ગ્રુપે અમને જે ઇન્વાઇટ કર્યા છે આ કાર્યક્રમ કરવા માટે, તો એમનો હું ખૂબ આભાર માનું છું. અમારા ગુજરાત વિદ્યાપીઠ અમદાવાદની જે ગ્રામ જીવન પદયાત્રા છે એ બે હજાર સાતથી શરૂ થઈ અને આજ દિન સુધી ચાલી રહી છે. અમારા વિદ્યાપીઠના જે કુલાધિપતિ છે આચાર્ય દેવવ્રતજી અને વાઇસ ચાન્સેલર ડૉક્ટર હર્ષદભાઈ પટેલ તથા ગ્રામજીવન પદયાત્રાના સંયોજક શ્રી દીપુભા દેવડાજીના માર્ગદર્શન અંતર્ગત અમે એકસો પંચોતેર ટુકડી તમામ જિલ્લાઓમાં જઈ અને આ સ્વદેશી સ્વાવલંબન અને સરદાર વલ્લભભાઈ પટેલની ઉજવણી કરી રહ્યા છે. માધ્યમિક, ઉચ્ચતર માધ્યમિક અને નગરપાલિકા તથા દરેક એસોસિએશનમાં જઈ અને આ કાર્યક્રમ કરી રહ્યા છે. તો આ કાર્યક્રમને સફળ બનાવવા માટે જે આપણા અંકલેશ્વર ઉદ્યોગપતિ જે એસોસિએશન છે તેમને અમને આ પ્લેટફોર્મ આપ્યું છે અને અમને ખૂબ મદદ કરી રહ્યા છે. ગઈકાલે નગરપાલિકામાં પણ ખૂબ સરસ સફળ કાર્યક્રમ થયો છે. તો અંકલેશ્વર તાલુકાનો હું આભાર વ્યક્ત કરું છું, જીઆઈડીસીનો આભાર વ્યક્ત કરું છું. જીઆઈડીસી તરફથી અમને આજે ખૂબ સરસ કાર્યક્રમ કરવા માટે અહીં આમંત્રણ આપ્યું છે. ધન્યવાદ અને અમને પરમિશન આપી છે.